હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ 10 વિષય સંસ્કૃતમાં ચોથું ચેપ્ટર જનાર્દનસ્ય પશ્ચિમ સંદેશ, તો જેનું સ્વાધ્યાય સોલ્યુશન જોવાના છીએ. તો ખાસ ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને પ્રેસ કરો, જેથી તમને અવનવા વિડીયોની નોટિફિકેશન મળી શકે. વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. તો ચોથું ચેપ્ટર જનાર્દનસ્ય પશ્ચિમ સંદેશ, જેનું સ્વાધ્યાય સોલ્યુશન. તો પેલો પ્રશ્ન છે, અધોલિખિતેભ્યે વિકલ્પેભ્યે સમુચિતમ ઉત્તરમ ચિહ્નિત, એટલે કે સાચો વિકલ્પ પસંદ કરી અને તમારે લખવાનો છે. તો પેલું, યદુકુલ પ્રવાલહ કહ? તો અભિમન્યુ. અભિમન્યુ કસ્ય પુત્ર આસીત? અર્જુનસ્ય, એટલે કે અભિમન્યુ કોનો પુત્ર હતો? તો અર્જુનનો. અભિમન્યો માતુલઃ કહ? જનાર્દન. ચોથું, શાંતમ પાપમ શાંતમ પાપમ ઇતિ કહ વદતિ? તો ઘટોત્કચ. પાંચમું, વયમ દૂત ઘાતકાઃ ન ઇદમ વાક્યમ કેન કથિતમ? તો દુર્યોધનેન. ચક્રાયુદ્ધ કહ? જનાર્દન. ભવંતઃ ખાલી જગ્યા અપી ક્રૂરતરાઃ, તો રાક્ષસેભ્ય. કૃતાંતઃ શબ્દસ્ય કહ અર્થ? યમરાજ. વિદ્યાર્થી મિત્રો, આવી રીતે તમારે તમામ વિષય અને ખાસ કરીને ગણિત અને વિજ્ઞાન જે અઘરું લાગે છે નવા અભ્યાસક્રમ પ્રમાણે, તો એના સંપૂર્ણ અભ્યાસક્રમના વિડીયો લેક્ચર તમારે મેળવવા હોય તો આપણી એપ્લિકેશન તમે ડાઉનલોડ કરી લ્યો, જેમાં બધા જ વિષયના પાઠની સમજૂતીના વિડીયો, સ્વાધ્યાય અભ્યાસની સમજૂતીના વિડીયો, વિષય પ્રમાણે મટીરિયલ, એકમ કસોટીના વિડીયો, પરીક્ષાના પેપરો, પરીક્ષાનું અસાઇનમેન્ટ, બરાબર, બોર્ડનું અસાઇનમેન્ટ, આ બધાનું તમને Ved Digital Education કે જે ગૂગલ પ્લે સ્ટોર ઉપર જઈને ડાઉનલોડ કરી લેજો. પેજ ખુલે તમારા નંબર નાખી સેન્ડ ઓટીપીમાં પેડ કોર્સમાં તમે જલ્દી વહેલી તકે પેડ પ્લાન મેળવી લો. વિજ્ઞાન અને સામાજિક વિજ્ઞાનનું વાંચવા માટેનું મટીરિયલ પણ છે. એક્ઝામ પેપરમાં પેપરો 3થી 12માં 3થી 12 ધોરણ તમારું ધોરણ સિલેક્શન કરી વિષય પ્રમાણે વિડીયો જોઈ શકશો, બરાબર. ચાલો આગળ, એક વાક્ય સંસ્કૃત ભાષાયામ ઉત્તરત. એક વાક્યમાં સંસ્કૃત ભાષાના તમારે જવાબ લખવાના છે. તો પેલું, ઘટોત્કચ કસ્ય સંદેશમ નયતિ? તો ઘટોત્કચ જનાર્દનસ્ય એટલે કે શ્રી કૃષ્ણસ્ય સંદેશમ નયતિ. બીજું, અભિમન્યુ કમ દ્રષ્ટુમ સ્વર્ગમ અભિગતઃ? તો અભિમન્યુ પિતામહ એટલે કે પાંડુરાજમ દ્રષ્ટુમ સ્વર્ગમ અભિગતઃ.
કુત્ર સુપ્તાન ભાતૃન નિશાચરા ન દહંતિ? તો જતુગૃહે સુપ્તાન ભાતૃન નિશાચરા ન દહંતિ. ચોથું, ઘટોત્કચ કસ્ય વચનાत् દૂતઃ ભવતિ? તો ઘટોત્કચ પિતામહસ્ય વચનાत् દૂતઃ ભવતિ. ચોથું, કૃદંતાનાં પ્રકારં લિખત. શ્રોતવ્ય વિધ્યર્થ કૃદંતમ, પરિત્યજ્ય પૂર્વકાલવાચકમ લ્યબંતમ ધાતુ સાધિતમ અવયવમ અથવા સંબંધક ભૂત કૃદંતમ. અભિગતઃ ત પ્રત્યયાંતમ તો કર્મણિ ભૂત કૃદંતમ. અપસૃત્ય પૂર્વકાલવાચકમ લ્યબંતમ ધાતુ સાધિતમ અવયવ્યમ અથવા સંબંધક ભૂતકૃદંતમ. દ્રષ્ટુમ હેત્વર્થ ધાતુ સાધિતમ તુમંતમ અવયવ્યમ. કાંક્ષિતમ તો કર્મણિ ભૂતકાલવાચકમ ધાતુ સાધિતમ વિશેષણમ અથવા તો કર્મણિ ભૂતકૃદંતમ. આગળ સંધિ વિચ્છેદમ કુરુત. ઘટોત્કચ ચોહમ તો ઘટોત્કચ અહમ. શકુનિરેશઃ શકુનિ એષઃ. દૂતોઃ હમસ્મિ તો દૂતઃ વત્તા અહમ વત્તા અસ્મિ. દૂત ઇતિ દૂતઃ વત્તા ઇતિ સમાસ પ્રકારમ લિખત. કુરુકુલ પ્રદીપઃ ષષ્ઠી તત્પુરુષ સમાસ. ચક્રાયુધ બહુવ્રીહી સમાસ. પુત્ર શોક સમુત્થિતઃ ષષ્ઠી તત્પુરુષ તૃતીય તત્પુરુષ સમાસ. ધૃતરાષ્ટ્રઃ બહુવ્રીહી સમાસ. રેખાંકિત પદાનામ સ્થાને પ્રકોષ્ઠાત ઉચિતમ પદમ ચિત્વા પ્રશ્ન વાક્યમ રચયત. તો રેખાંકિત કરેલા શબ્દોના સ્થાને ઉચિત શબ્દ મૂકી અને પ્રશ્ન વાક્ય તમારે બનાવવાનું છે. ઘટોત્કચ પિતામહમ અભિવાદયતિ. તો પિતામહમ નીચે નીચે લીટી છે, તો જો ઘટોત્કચ કમ અભિવાદયતિ. ત્વમ યુદ્ધાર્થમ ન આગતઃ, તો ત્વમ કિમર્થ ન આગતઃ. વયમ દૂતઘાતકાઃ ન, તો વયમ કીદૃશા ન. જનાર્દનસ્ય પશ્ચિમ સંદેશ શ્રોતવ્ય, તો કસ્ય પશ્ચિમ સંદેશઃ શ્રોતવ્ય. સાતમું, ઉદાહરણાનુસારમ નામ રૂપસ્ય પરિચયમ કારયત. ઉદાહરણ પ્રમાણે નામ રૂપમ શબ્દ લિંગમ લિંગમ અલિંગમ વિભક્તિ વચન. તો વચનાત વચન નપુંસકલિંગ નપુંસકલિંગ પંચમી વિભક્તિને એક વચન. અંશુભી અંશુ પુલ્લિંગમ તૃતીયા વિભક્તિ બહુવચન. શકુને શકુની પુલ્લિંગમ પંચમી ષષ્ઠી એકવચનમ. આશયા આશા સ્ત્રીલિંગમ તૃતીયા વિભક્તિ એકવચનમ. પિતામહમ પિતામહ પુલ્લિંગમ દ્વિતીય વિભક્તિ એકવચન. રાક્ષસેભ્યે રાક્ષસ પુલ્લિંગમ ચતુર્થી પંચમી વિભક્તિ બહુવચન.
આઠમું, ધાતુ રૂપાણામ પરિચય કાર્યત. ધાતુ રૂપનો પરિચય આપવાનો. ધાતુ રૂપમ ધાતુ, પદ, કાલ, પુરુષ, વચન. ગચ્છ ગમ પરસ્મૈપદમ પદ આજ્ઞાર્થ કાલ મધ્યમ પુરુષ એકવચન. પ્રહરધ્વમ પ્રહ પ્રવત્તઃ આત્મનપદમ આજ્ઞાર્થ મધ્યમ પુરુષ બહુવચન. દહેત દ પરસ્મૈપદમ વિદ્યર્થ અન્ય પુરુષ એકવચન. ભવતુ ભૂ પરસ્મૈપદમ આજ્ઞાર્થ કાળ અન્ય પુરુષ એકવચન. સમાચર સમ વત્તા આ વત્તા ચાર પરસ્મૈપદમ આજ્ઞાર્થ મધ્યમ પુરુષ એકવચનમ. ત્યાર પછી કોષ્ટગત પદાની પ્રયુજ્ય વાક્યાની રચયત. તો તમારે કૌંસમાં આપેલા છે એની મદદથી વાક્ય કમ્પ્લીટ કરવાનું છે. ધૃતરાષ્ટ્ર કૌરવોના પિતા હતા. ધૃતરાષ્ટ્ર કૌરવ જનક અસ. તો ધૃતરાષ્ટ્ર કૌરવાણામ જનક આસીત. ઘટોત્કચ જનાર્દનનો સંદેશ લાવે છે. તો ઘટોત્કચ જનાર્દન સંદેશ આ વત્તા ની નય. તો ઘટોત્કચ જનાર્દનસ્ય સંદેશમ આનયતિ. અમે દૂતને હણનારા નથી. અસ્મદ દૂત ઘાતક ન, વયમ દૂત ઘાતકા ન. ઘટોત્કચ ધૃતરાષ્ટ્રને પ્રણામ કરે છે. તો ઘટોત્કચ ધૃતરાષ્ટ્ર પ્ર વત્તા નમ નમ. તો ઘટોત્કચ ધૃતરાષ્ટ્રમ પ્રણમતિ. માતૃભાષાયામ ઉત્તરાણી લિખત. માતૃભાષામાં જવાબ લખવાના છે. ઘટોત્કચ શકુનીને શી સલાહ આપે છે? ઘટોત્કચ શકુનીને સલાહ આપતા કહે છે કે હે શકુની, તું જુઠ્ઠાના પાસા છોડીને બાણથી યુદ્ધ કરવા યોગ્ય થા. ઘટોત્કચ દુર્યોધનને રાક્ષસથી પણ વધારે ક્રૂર શા માટે કહે છે? તો દુર્યોધન લાક્ષાગૃહમાં સૂતેલા પોતાના ભાઈઓ પાંડવોને સળગાવી દે છે. રાક્ષસો પણ આવું ક્રૂર કૃત્ય ન કરે, આ કારણે ઘટોત્કચ દુર્યોધનને રાક્ષસો કરતાંય વધારે ક્રૂર કહે છે. ત્રીજું, અભિમન્યુનું મૃત્યુ થતા અર્જુને કરેલા વિલાપ વિશે લખો. તો યુદ્ધના મેદાનમાં અભિમન્યુનું મૃત્યુ થતા તેના પિતા અર્જુન વિલાપ કરતા કહે છે, હાય પુત્ર, કુરુકુળના તેજસ્વી દીપક, હાય વત્સ, યદુકુળના અંકુર, તારી માતા સુભદ્રાને અને મને છોડીને પિતામહ પાંડુ રાજાને મળવાની ઈચ્છાથી તું સ્વર્ગે સિધાવ્યો. 11મું, માતૃભાષાયામ સંક્ષિપ્તમ ટિપ્પણી લિખત. માતૃભાષામાં તમારે ટૂંકમાં એનો સંક્ષિપ્તમાં ટિપ્પણી લખવાની છે. તો એમાં લઈ લઈએ ઘટોત્કચનું પાત્રા લેખન. તો વિડીયો પોઝ કરીને મિત્રો લખી શકો છો અને આપણે કીધું એમ તમારે આની પીડીએફ જોતી હોય તો આપણી એપ્લિકેશન ડાઉનલોડ કરી પેડ કોર્સમાં તમને મળી જશે. અને શ્રી કૃષ્ણનો સંદેશ. તો આ રીતે સરસ મજાનું સ્વાધ્યાય સોલ્યુશન છે એ અહીં પૂર્ણ થઈ છે. તો તમારા મિત્રો દોસ્તોને ચોક્કસથી જાણ કરો. ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરો. તો અહીં સુધી રાખીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.